વડગામ તાલુકાના ધોતા, સકલાણા, વરણાવાળા, રામપુરા, લક્ષ્મીપુરા, હસનપુર, કરસનપુરા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી સમુબેન મહેતા વિદ્યાલય ખાતે કાંતાબા ગ્રંથાલય અને વારીગૃહ શુભારંભ સમારોહ પરમ પૂજ્ય મહંત શ્રી દયાલપુરી મહારાજ હરગંગેશ્વર હાથીદરાના અધ્યક્ષસ્થાને યોજાયેલ, જેમાં કાંતાબા ગ્રંથાલય તેમજ વારીગૃહનો શુભારંભ કરવામાં આવેલ, જેમાં સ્મરણીય કાંતાબેન રતિલાલ ભવાનભાઈ કોઠારી પરિવાર હસ્તે કાંતાબા ગ્રંથાલયનું ઉદ્ઘાટન કરવામાં આવેલ, જ્યારે શ્રીમતી ઈસાબેન નટવરલાલ શિવરામદાસ પંચાલ પરિવાર દ્વારા વારીગૃહનું ઉદ્ઘાટન કરવામાં આવેલ, જેમાં મુખ્ય મહેમાન પદે નિયામક ગ્રંથાલય, ગુજરાત રાજ્ય, ગાંધીનગર ડોક્ટર પંકજ ગોસ્વામી તેમજ અતિથિ વિશેષ શ્રીમતી પિંકીબેન પટેલ, સેક્શન ઓફિસર શ્રી ગાંધીનગર તેમજ દાતાશ્રીઓની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવેલ, જેમાં શ્રીમતી સમુબેન મહેતા વિદ્યાલયના પ્રમુખ શ્રી ઓખાભાઈ પટેલ દ્વારા આવેલ મહાનુભાવો અને દાતાશ્રીઓને આવકારેલ અને દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. જ્યારે શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવેલ, જેમાં શ્રીમતી સમુબેન મહેતા વિદ્યાલયના પ્રમુખ શ્રી ઓખાભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી ડોહજીભાઈ પટેલ, મંત્રી શ્રી લક્ષ્મણસિંહ વાઘેલા તેમજ ટ્રસ્ટીગણ તેમજ શાળા પરિવાર દ્વારા આવેલ મહેમાનશ્રીઓ અને દાતાશ્રીઓનો ફુલહાર, શાલ ઉઢાડી સન્માન કરવામાં આવેલ, જેમાં શ્રીમતી સમુબેન મહેતા વિદ્યાલયના આચાર્ય શ્રી ધવલભાઈ દવે દ્વારા દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો તેમજ શ્રીમતી સમુબેન મહેતા વિદ્યાલયની રૂપરેખા આપી હતી. જ્યારે આભાર વિધિ મંત્રી શ્રી લક્ષ્મણસિંહ વાઘેલા દ્વારા કરવામાં આવેલ તેમજ આજના કાર્યક્રમનું સંચાલન પ્રવીણભાઈ ચંડીસા તેમજ શાળા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
ચાર બે હજાર પચીસના રોજ ધોતા માધ્યમિક શાળાની અંદર વારીગૃહ અને પ્ર- ગ્રંથાલયનું ઉદ્ઘાટન બન્યું. ઉદ્ઘાટનનો સમારોહ રાખેલ, જેની અંદર વારીગૃહ અને ગ્રંથાલયનું ઉદ્ઘાટન દાતાઓ દ્વારા કરવામાં આવ્યું, જેની અંદર નિયામક શ્રી ગ્રંથપાલ ગ્રંથાલય ગાંધીનગરથી પણ અધિકારી શ્રી આવેલા અને જે ગ્રંથાલય બન્યું છે તેના દાતાશ્રીઓ પણ હાજર રહી અને શાળાને ખૂબ સારું ગ્રંથાલય ચાલે તે માટે હૂંફ આપેલ છે. આ બધા જ દાતાઓનો અમે આભાર માનીએ છીએ.